મેઘ મહેર વચ્ચે પર્યાવરણ પ્રત્યે હેત મહેર. પર્યાવરણના જતન માટે ચોમાસામાં વૃક્ષારોપણ એ સીધો સરળ જ નહીં, ઘણો સારો પ્રયોગ રહ્યો છે. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા ચોમાસા દરમિયાન પંદર લાખ ગ્રીન કમાન્ડોને દર વર્ષે એક વૃક્ષ ઉછેરવાના સંકલ્પને સાર્થક બતાવતા પંદર લાખ વૃક્ષો વાવી વૃક્ષારોપણ કરવા માટે અપીલ કરવામાં આવી. તેમજ ખેડૂતોને પણ નજીકની સરકારી નર્સરીમાંથી નિઃશુલ્ક રોપા વિતરણની સરકારી યોજનાનો લાભ લઈ વધુને વધુ વૃક્ષારોપણ કરવા અપીલ કરાઈ. દર અવસરે જેમ પ્રસંગ મુજબ ઢોલ ઢબુકતા હોય છે, તેમ ચોમાસું એ એક અવસર છે કે જેમાં સફળ વૃક્ષારોપણના ઢોલ વગાડી શકાય. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ અને તેમની ટીમ દ્વારા એક જ અઠવાડિયામાં હજારો વૃક્ષોના રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે અને વધુને વધુ રોપા વાવવામાં આવી રહ્યા છે. ખેડૂતો અને પશુપાલકોને ખેતી અને પશુપાલન સાથે વૃક્ષપાલન માટે પ્રેરણા પૂરી પાડવામાં આવે છે, જ્યારે પર્યાવરણ અને પાણીને બચાવવા માટે જીતુભાઈ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે. પર્યાવરણના સંદેશા સાથે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા યોગ દિવસે પણ યોગાસન સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વિશ્વ યોગ દિવસની ઉજવણી કરતા જીતુભાઈએ પોતાના છેલ્લા પચીસ વર્ષના નિરોગી જીવન માટે પોતે નિયમિત યોગ કરતા હોવાની સફળ ગાથા વર્ણવી હતી, જેમાં તેમણે યોગ કરતા શરીરમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે અન્ય કોઈ કાયમી બીમારી નથી રહી. સાથે જ દેશમાં બાબા રામદેવ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહિતના યોગાસનના પ્રેરણાદાતાઓનો આભાર માની ઘર ઘર સુધી યોગના વિચાર પહોંચાડવા માટે અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
દેવ કી જય. છેલ્લા એક અઠવાડિયામાં પાંચથી સાત ઇંચ વરસાદ ઉત્તર ગુજરાતમાં અને આખા ગુજરાતમાં પડી ગયો છે. અમારી ટીમ છેલ્લા સાત દિવસથી હજારો છોડનું વાવેતર કરી રહી છે. આપને પણ વિનંતી છે કે હવે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો નજીકની નર્સરીઓમાંથી, સરકારી નર્સરીઓમાંથી ખેડૂતોને શક્ય હોય તો મફત ઝાડ આપવાનો સરકારનો નિયમ છે, તો ખેડૂતો સરકારી નજીકની નર્સરીમાંથી અને ગ્રીન ગ્લોબલના અમારા કમાન્ડો જો પણ નજીકમાંથી ઝાડ સારા મળતા હોય અને એક એક ઝાડ ઉછેરવાનો જે સંકલ્પ આપણે વર્ષો આપણે વર્ષોથી લઈ રહ્યા છીએ, પંદર લાખથી વધારે કમાન્ડોએ આ સંકલ્પ લીધો છે. તો આપણી ટીમ તરફથી આ વખત ગુજરાતને આપણે પંદર લાખ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી ઝાડ મળે તો આપણે સાચા ગ્રીન કમાન્ડો કહેવાઈએ. ખેડૂતોને પણ વિનંતી છે કે દરેક જિલ્લાઓમાંથી આઠથી દસ લાખ છોડ ખેડૂતોને મફત સરકાર તરફથી દર દર વર્ષે આપવાનું આયોજન કરેલ છે. તો ખેડૂતો પણ સરકારની નર્સરીમાં કોન્ટેક્ટ કરીને નજીકની નર્સરીમાંથી ફ્રૂટનો ઝાડ લાવીને શેઢા ઉપર વાવે અને પશુપાલન સાથે વૃક્ષ પાલનનો નારો જે મહેસાણા જિલ્લાની ઉત્તર ગુજરાતે ખરેખર સફળ બનાવે છે છેલ્લા પંદર વર્ષમાં, એ આખું ગુજરાત બનાવે એવી આ માધ્યમથી આપ સૌ ખેડૂતોને વિનંતી છે. ફરીથી સૌને ખૂબ ખૂબ અભિનંદન સારા વરસાદ માટે. ગઈકાલે યોગ દિવસ હતો, અમે ઘણા બધા વૃક્ષો વાવ્યા. કાલે અમે વિડીયો જાહેર નહોતો કરી શક્યા, પણ યોગ એ પણ એક વૃક્ષની જેમ શરીરને સારું રાખવું હોય તો યોગ એ નિયમિત કરવું જોઈએ. હું છેલ્લા પચીસ વર્ષથી નિયમિત યોગ કરું જ છું. નથી ડાયાબિટીસ, નથી નથી બીપી કે નથી કોઈ રોગ. તો આ હું તમારી સામે જીવતો જાગતો દાખલો છું. તો રામદેવજીને પણ આ માધ્યમથી અમે અભિનંદન આપીએ છીએ કે તમે દેશને યોગમાં લઈ ગયા. ફરીથી સૌને વિનંતી છે કે આવનાર પેઢીમાં તે પર્યાવરણ અને પાણી આ જો નહીં સાચવીએ તો કોઈ મતલબ નથી. ફરીથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડને અભિનંદન, બધા કમાન્ડોને અભિનંદન. Thank you, આભાર.